ડીસા તાલુકાના જૂના ડીસા ગામના ભામાશા તરીકે ઓળખાતા એવા રજનીકાંત જીવરાજ મહેતાએ શાંતિધામની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને શાંતિધામમાં કલર કરવા માટે રૂપિયા પાંચ લાખનું દાન આપ્યું હતું. જોકે આ પ્રસંગે હિન્દુ સમાજના અગ્રણી એવા દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, ઉપપ્રમુખ જગદીશભાઈ પઢિયાર, જાલોરી સમાજના પ્રમુખ મોહમ્મદ કાકા અને મંડોરી યુનુસભાઈ તથા ભરતભાઈ વારિયા, દિલીપભાઈ પરમાણી, સુનિલભાઈ સોની, જીવણભાઈ છત્રાલિયા તથા નવીનભાઈ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હું શાંતિધામમાં દાખલ થયો અને મેં જોયું કે મારું અને ભીખાભાઈનું આ શાંતિધામ એના કરતાં બી વધારે આ લોકોએ સાચવીને રાખ્યું છે. અને મેં મૂર્તિઓનું બધું દેખ્યું અને રંગ રોગાન દેખ્યો, મને બહુ આનંદ થયો કે દિલીપભાઈએ અને જગદીશભાઈએ આ શાંતિધામને બહુ સારી રીતે સાચવ્યું છે અને એને આગળ લઈ ગયા છે. મને ખૂબ ખૂબ આનંદ થયો. અમે હું બે ભાઈઓને મારા ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ મારા આશીર્વાદ આપું છું.
આજરોજ અમારા જૂના ડીસાનું ગૌરવ અને આ શાંતિધામના પ્રણેતા અને મુખ્ય દાતા એવા રજની કાકા શાંતિધામની મુલાકાતે આવ્યા. સમગ્ર જૂના ડીસા સનાતન સમાજ, મુસ્લિમ સમાજના આગેવાનો, પ્રમુખશ્રી અને એમની આખી ટીમ અમારી સાથે ઉપસ્થિત રહી. કાકાનું સન્માન થયું અને કાકા આ બધું જોઈ અને ખૂબ પ્રસન્ન થયા, અમને આશીર્વાદ આપ્યા છે. આ જ રીતે અમારા ગામની કોમી એકતા અને ભાઈચારો વધુ મજબૂત થાય, ગામના પાંજરાપોળ અને બીજા જે કંઈ ટ્રસ્ટો ચાલે છે એ બધા ખૂબ સારી રીતે ચાલે એવી ભગવાનને પ્રાર્થના સાથે જય સિદ્ધંબિકા મહાત કી જય.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.